રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ અને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છ દ્વારા ગાંધીધામના શેરી ફેરિયા લારી ગલ્લાવાળાઓ સામે નગરપાલિકા અને પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરવામાં આવ્યું, આ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આપણે રજૂઆત કરી, મારી સાથે ઘણા બધા તમારી સાથેના જ લોકો હતા. ઓલ ઓવર વાત કઈ છે કે આ શહેરને, આ શહેરમાં વસતા લોકો માટે કોઈ પણ જાતની લાગણી નથી શહેરના અધિકારીઓને. એમને બ્યુટિફિકેશન કરવું છે, દેખાવડો કરવો છે, પણ જે લોકો ધંધો કરી અને આ શહેરના જ ગરીબ લોકો છે, એ ધંધો કરીને રોજગાર કરવા ઈચ્છી રહ્યા છે, તો તેમને નડતર કરવી. આ સત્ય સનાતન છે, તમને માનીને ચાલવું પડે. આજે જે રજૂઆત થઈ એ રજૂઆતમાં ચોક્કસપણે જે પણ કહેવું જોઈએ, જે પણ કાયદાની પરિભાષામાં કહેવું જોઈએ કે કીધું છે. રાજેશભાઈએ વાત કરી, મોહમ્મદભાઈએ ખૂબ સારી રીતે ડીપમાં વાત કરી, પંકજભાઈએ ચર્ચા કરી. સમગ્ર વાત શું છે કે ફક્ત આપણે આમ રજૂઆત કરશું કે રોડ રસ્તા ઉપર આવશું તે કરવું જરૂરી જ છે, પણ ફક્ત તેનાથી નહીં ચાલે. સાથે સાથે આપણને કાયદાકીય કોર્ટના પણ દ્વાર ખખડાવવા પડશે, કારણ કે આ દેશનો ન્યાયતંત્ર હજુ છે. અગર બ્યુટિફિકેશન કરવું છે, શહેરને સુશોભિત તમારે કરવું છે, તો આ ગરીબોને ક્યાં તો એક કામ કરો, આ ગરીબોને તમે બધા ગાડીમાં ક્યાંક નાખી અને બહાર ફેંકી આવો અને તમે આ શહેરને સુશોભિત કરજો પડે. એટલે વસ્તુ કેવી થાય છે કે સાહેબનો કહેવાનો અર્થ એવો છે કે આ રોડ ઉપર અમે ઘણી બધી પ્રક્રિયાઓ વિચારી બેઠા છીએ અને એ કરવાના છીએ, તો આ લોકોનો શું? હવે એ પ્રશ્ન ઉપર ઉદ્ભવ્યો તો એમનો એમ કહેવાનો થાય છે કે અમારી પાસે પોતાની આ બિલ્ડિંગ બનાવવા માટે પણ જમીન નથી, એટલે એ આપણાથી પણ ગરીબ કહેવાય. એ ગરીબ અને નબળા અને પોતે પણ એટલા મજબૂર છે કે એમને પોતાના માટે પણ અહીંયા એક બિલ્ડિંગ બનાવવી જોઈએ મહાનગરપાલિકાની, તે પણ બનાવવા માટે જગ્યા નથી. એટલે હવે આપણે પોતાની જગ્યા સુનિયોજિત કરવા માટે આપણે ખુદને મહેનત તો કરવી જ પડશે, કારણ કે હું તમને ફરી કહું છું, ખોટું આશ્વાસન, ખોટી વાત નહીં કરું. રોડ રસ્તાનો જે હમણાં નિયમ છે અને જે દબાણ તૂટી રહ્યા છે, તમે બધા જુઓ છો, કચ્છભરમાં નહીં ગુજરાતભરમાં ચાલી રહ્યું છે. ઇફેક્ટેડ આપણે બધા થવાના છીએ. રોજ કેટલું લડશું, ધંધો કરશું કે લડશું? ચોક્કસપણે પ્રશ્ન ઉદ્ભવે એમ છે, પણ મક્કમતાથી આપણે આજે જેમ એકજૂટ રહ્યા એમ આજે બધા પોતપોતાના આ પછી રજૂઆત થઈ જાય એસપી કચેરીએ, પછી તમે છૂટા થજો, પછી અમે 5-10 જણા બેસી અને એક નિર્ણય ઉપર આવીએ જે કાયમી ખુલાસો થાય. એકવાર આપણે આયા, બીજી વાર આયા, ત્રીજી વાર આયા, તો પછી ધંધો ક્યારે કરવાનો? આ હું સમજી શકું છું, કારણ કે બધા આજે રોજનું કમાઈ ખાનારા છો, રોજ પોતાનું ગુજરાન ચલાવીને જીવ્યો છો, પરિવાર આનાથી જ ચાલે છે, અમે સમજી શકીએ. એટલે મજબૂત કોક આપણે રસ્તો કાઢીએ ત્યાં સુધી મારા નંબર રાખજો. પોલીસ કર્મી કોઈ પણ ખોટી રીતે તમને પરેશાન કનડગત કરે કે મારે, તો અમને ચોક્કસ કહેજો. હવે આપણે એને મૂકવાના નથી. એસપી કચેરીએ ચાલીએ છીએ, સાહેબને પણ કહેવાના છીએ કે સાહેબ, તમારી પોલીસને કહી દેજો કે આ લોકો જાનવર નથી, ઇન્સાન જ છે. તો એમને પણ ક્યાં ખોટી રીતે કનડગત ન કરજો. કાયદાની રૂએ જે થતું હોય અમે તમારી સાથે છીએ, પણ કાયદાની બારે કોઈને માર મારવો, કોઈનું અપમાન કરવો એ ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે. એટલે આજે આપણે બધી વાતો કરી છે, જે જે ખોટી રીતે તોડ્યા છે, વાહનો તોડી નાખ્યા છે, દરેક રજૂઆતો કરી છે, સાહેબને લેખિત આપ્યું છે. અને હવે આગળની જે પણ નિર્ણય લેવાના છે, તમારા જે લોકો હંમેશા તમને બધું જાણ કરતા હોય છે, એમની સાથે બેસી અને કોઈક આપણે એક મજબૂત નિર્ણય ઉપર આવવાનું આપણે વિચારશું. હવે આપણે હમણાં પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, એસપી કચેરી આપણે ચાલવાનું છે. ત્યાં ચાલ્યા બાદ આપણે ત્યાં લાસ્ટ એક વાત કરીને પછી છૂટા થશું. હમણાં આપણે ત્યાં ચાલીએ.
SP office.